નમો નમઃ, જય શ્રી કૃષ્ણ. આજના દિવસે આપણે એ વાતને જાણીશું કે ઘરની અંદર કઈ વસ્તુઓને રાખવી જોઈએ અને કઈ વસ્તુઓને ન રાખવી જોઈએ. કઈ વસ્તુઓને ન રાખવી જોઈએ એ વિષય ઉપર આજે ચર્ચા કરીએ. તો મહાભારતના અનુશાસન પર્વનો આપણે આજે આશય લેશું. મહાભારતના અનુશાસન પર્વમાં વર્ણન આવે છે, ભિન્ન ભાંડમ ચ થટવામ ચ તુત્તુટમ શુનતમ તથા અપ્રશસ્તાની સર્વાણી યશ્ચ વૃક્ષો દૃહે રૂહઃ. ભિન્ન ભાંડે તલિમ પ્રાહુઃ થટવાયામ તુ ધનક્ષયઃ તુત્તુટે શુનતે ચૈવ હવિર્નાશનંતિ દેવતાઃ વૃક્ષમૂલે ધ્રુવં સત્વમ તસ્માદ વૃક્ષમ ન રોપયેત. અર્થાત ઘરની અંદર ઘરમાં તૂટેલા વાસણો, તૂટેલા થાટલા, મરઘા, શ્વાન અર્થાત કૂતરાઓ ન પાળવા જોઈએ. પીપળાનું અથવા મોટું ઝાડ વૃક્ષ ન હોવું જોઈએ. ઘરની અંદર જો તૂટેલા થાટલાઓ અને વાસણો હોય છે તો પૈસા ધનનું નુકસાન થાય છે. ઘરમાં કૂતરાઓ અને મરઘાઓ જો પાળવામાં આવે છે તો દેવતાઓ હવિષ્ય ગ્રહણ કરતા નથી. મકાનની અંદર મોટું ઝાડ અથવા વૃક્ષ કોઈ પણ હોય તો એની અંદર સાપ અને વીછી જંતુઓનો રહેવાસ થાય છે. એવા ઘરમાં ન રહેવું જોઈએ, એવા ઘરનો ત્યાગ કરવો જોઈએ. હવે તમે કહેશો કે કૂતરાઓ પાળવા એ પાલતું હોય છે, વફાદાર હોય છે, બરોબર છે, પણ શાસ્ત્રો ના પાડે છે અને શુતામ ના પાડે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ ગીતાજીમાં કહે છે, યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજત્યંતે કલેવરમ તમ તમેવૈતિ કૌન્તેય સદા તદભાવ ભાવિતઃ. મનુષ્ય સંપૂર્ણ જીવનમાં જે વસ્તુનું ચિંતન કરે છે, જે વસ્તુમાં આસક્તિ રાખે છે, એ જ સમયે અંતમાં પણ એને એનું જ સ્મરણ થાય છે અને બીજા જન્મમાં પણ તે તે જ ભાવમાં પ્રગટ થઈને તે જ વર્ણમાં અથવા તો તે જ જીવાત્માના સ્વરૂપમાં જન્મ લે છે. તો આપણે જાણીએ કે કૂતરાને પાળવાથી શું થાય છે. માણસની વૃત્તિ એ તેની અંદર બંધાઈ જાય છે અને તેનાથી તેનો બીજા જન્મની અંદર જન્મ એ એ વૃત્તિમાં, શ્વાન વૃત્તિમાં થાય છે. તમે કહેશો તે ઉદાહરણ તો આપો. તો શ્રીમદ ભાગવતની અંદર જ તે આપણને ઉદાહરણ મળે છે. જડભરતનું ચરિત્ર સૌ વિખ્યાત છે, આપણે જાણીએ છીએ. એની અંદર જ વર્ણન છે, તસ્મિન્નપી તાલમ પ્રતીક્ષમાણ સંદાચ્ચ ભૃશમુદ્વિગ્ન. એની અંદર કહે છે, મૃદત્વ નિમિત્તા વસાનમેવ દણયન મૃત શરીરમ. અર્થાત એ મૃદની અંદર આસક્તિ હોવાના કારણે, સંપૂર્ણ જીવનની અંદર આસક્તિ થઈ જવાના કારણે અંત સમયે એ મૃદનું જ ચિંતન હોવાના કારણે બીજા જન્મમાં એ ભરત એ હરણના સ્વરૂપમાં જન્મ લે છે, એ યોનિમાં જન્મ લે છે.
વ્યક્તિ એ જન્મ બંધનમાં બંધાઈ ન જાય, કર્મ બંધનમાં બંધાઈ ન જાય, એના માટે થઈને આ વાત અહીંયા કહેવામાં આવેલી છે. પહેલી રોટલી ગાયની અને છેલ્લી રોટલી એ કૂતરાની એ આપવી જોઈએ. ત્રાસ તાડવો એ જરૂરી છે, એની અંદર આસક્તિ ન હોવી જોઈએ. કારણ તે મહાભારતની અંદર જે સમયે આપણે સૌ એ તથાને પણ જાણીએ છીએ, ધર્મરાજા ઇન્દ્રને કહે છે કે ભાઈ આ કૂતરો મારો પાળતો છે, હું આને મારું પુણ્ય આપું છું. એ સમયે ઇન્દ્ર શું કહે છે તે આ વ્યક્ આને આ યોનીને કૂતરાને એ સ્વર્ગમાં સ્થાન નથી મળતું જે આને પાળે છે, એના માટે શું કહે છે? સ્વર્ગે લોતે શ્વતામ નાસ્તિ ધિષ્ણમિષ્ટા પૂર્તમ ત્રોધવશા હરંતી તતો વિચાર્ય ત્રિયતામ ધર્મરાજ ત્યજસ્વાનમ નાત્ર રોષં સમસ્તી. હું મારું અડધું પુણ્ય આને આપું છું, યુધિષ્ઠિર કહે છે. એ પહેલા ઇન્દ્ર આ વાતને કહે છે તે જે વ્યક્તિ કૂતરાને પાળે છે એને સ્વર્ગમાં સ્થાન મળતું નથી, અને જે કુવા વાવ બનાવે છે એનું પુણ્ય પણ એ ત્રોધવશ નામના દૈત્ય હરણ કરી લે છે. એ ખૂબ જ દિવ્ય વાત અહીંયા કરવામાં આવેલી છે કે જે કૂતરાને પાળે એ પણ બીજા જન્મમાં કૂતરો જ બને છે, જે એને અડે સ્પર્શ કરે એ પણ બીજા જન્મમાં કૂતરો જ બને છે, અને જે એને મારે એ પણ બીજા જન્મમાં કૂતરો જ બને છે. તો શું કરવું? કૂતરાને મારવો પણ નહીં, એને પાળવો પણ નહીં, એને અડવું પણ નહીં. છેલ્લી રોટલીમાં એનો ભાત છે એવી એને આપવી. અને જે શાસ્ત્ર આપણને આજ્ઞા આપે છે વાત એ વાતોને આપણે આપણા જીવનમાં ઉતારવી, કારણ કે શાસ્ત્ર એ આપણા ઉપર શાસન કરવા માટે છે, એના ઉપર તર્ક કરીને વાતને ઠાલવવી ન જોઈએ. જિજ્ઞાસા કરીને પ્રશ્ન પૂછી શકીએ છીએ. આ વાતને આપણે સ્મરણમાં રાખીએ અને જે અંતિમ ભાત છે એ એને આપીએ, કૂતરાને આપીએ. તો ઘરની અંદર તૂટેલા વાસણોને, ખાટલાઓને, મરઘાઓને ન પાડવા. પીપળાનું કોઈ પણ મોટું ઝાડ વૃક્ષ ન હોવું જોઈએ તે જેની અંદર સાપ વીછી જેવા જીવજંતુઓ વાસ કરે. આ વાતનું આપણે સૌ ધ્યાન રાખીએ. તો આવા નવા વિડીયો માટે અમારી આ યુટ્યુબ ચેનલને આપ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.